હું ડૉક્ટર નિષ્ઠા ઠક્કર છું. 10 વર્ષથી આયુર્વેદની પ્રેક્ટિસ કરું છું અને ઘરે ઘરે સ્વાસ્થ્ય પહોંચાડવાનો ઉદ્દેશ્ય લઈને ચાલું છું. આપણે જોયું છે કે આપણે બધા ફેમિલી ડૉક્ટરથી ટેવાયેલા છીએ, એટલે વાત એવી જ થાય કે આ મારા ફેમિલી, આપમાંથી કોઈ ફેમિલી ફાર્મર સાથે જોડાયેલું હોય તો થોડીક વાત આજે મારે એની કરવી છે. ફેમિલી ફાર્મર, મારા કુટુંબનો ખેડૂત, કેવી સરસ મજાની વાત લાગે છે. આમ તો મારે વાત આજે બહુ ટેકનિકલ કરવાની હતી, પણ આટલી બધી અન્નપૂર્ણા માતાઓને જોઈને મારે વાત હવે રસોડા સુધી લઈ જવી છે, કારણ કે મારી દવા રસોડામાંથી પણ આવી શકે છે અને જો રસોડું મારું મજબૂત હોય તો મને દવાની જરૂર નથી. મારું દવાખાનું રસોડાના મરી મસાલાથી પણ ચાલી શકે છે, એટલું મજબૂત રસોડું આપણે બંને ભેગા થઈને બનાવવાનું છે. એટલે ફેમિલી ફાર્મર એટલે શું, ફેમિલી ડૉક્ટર એટલે શું? કે મારા જનરેશનના જનરેશન એ લોકો પાસે જાય છે, એ લોકોને ખબર છે કે મને વારસામાં કયા રોગ આવ્યા છે, મારી પ્રકૃતિ કેવી છે, મારા પરિવારની પ્રકૃતિ કેવી છે, મારા પરિવારમાં કેવા રોગ થાય છે, એ બધી જાણ મારા ડૉક્ટરને છે. એ જ રીતે મારે હવે એક મજબૂત મારા પરિવારનો ખેડૂત ઊભો કરવો છે. એ ખેડૂત કેવો છે? જેને ખબર છે કે મારા પરિવારને આખા વર્ષ દરમિયાન શેની જરૂરિયાત પડશે, આખા વર્ષ દરમિયાન કેટલા ધાન જોઈશે, કેટલા શાકભાજી જોઈશે, શું ફળ જોઈશે, હું કયા પ્રદેશમાં રહું છું અને એ પ્રદેશ માટે કઈ ઋતુમાં કયું ફળ જોઈશે, એ મારા ખેડૂતને ખબર છે. અને મારો અને એ ખેડૂતનો જનરેશન્સનો નાતો છે. આ છે મારા પરિવારનો ખેડૂત. કે હું માવજીભાઈ પાસેથી જ ટમેટા લઉં છું દર વર્ષે ને એમને ત્યાં ટમેટા આવે ને હું રાહ જોતી હોઉં કે માવજીભાઈના ખેતીમાંથી મને ટમેટા જોઈએ છે. એ છે મારા પરિવારનો ખેડૂત. ભુજમાં દર મંગળવારે પ્રાકૃતિક ખેતીની બજાર ભરાય છે. તમારામાંથી ઘણા ખેડૂત જો ત્યાં આવતા હોય તો મને ઓળખતા પણ હશો કે હું દર મંગળવારે ત્યાં જાઉં છું અને ત્યાં જે ખેડૂત આવે છે એ લોકો પ્રાકૃતિક ખેતીમાંથી જે ઉપજ છે એ આપે છે. ત્યાંનો નજારો ત્યાં લેનાર આવનારને ગમે એવો નથી, પણ ખેડૂતોને બહુ ગમે એવું છે કે 4 વાગે આવે ને તો 4:30 શાક પૂરું થઈ ગયું હોય. જો તમે 5 મિનિટ લેટ આવો ને તો ન મળે ત્યાં.
કેમ આવું? કેમ આટલો ધસારો? સ્વાસ્થ્ય આના કેન્દ્રમાં છે. કામ મારું સ્વાસ્થ્ય આપવાનું છે, પણ સ્વાસ્થ્યનો આધાર તમે બધા છો, જેના વગર મારું કામ પૂરું નહીં થઈ શકે. આજે બે વસ્તુની મારે વાત કરવી છે, પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતી, જે અત્યારે મોટા ભાગે થઈ રહી છે. રાસાયણિક ખેતી, એના શું એવા પાસાઓ છે જેના તરફ આપણે દોરાયા અને રાસાયણિક ખેતી આપણે આટલી બધી પ્રોત્સાહિત કરી? પણ હવે જે આપણું કામ થઈ રહ્યું છે અને રાજ્યપાલ શ્રી જેને પ્રોત્સાહન આપી રહ્યા છે, એટલે કે પ્રાકૃતિક ખેતી, તેમાં શું હોય? તમારી ભાષામાં બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત. અને રાસાયણિક ખેતીમાં શું હોય? કૃત્રિમ રસાયણો, ડીએપી, યુરિયા, જંતુનાશક દવાઓ, નીંદણનાશક દવાઓ, આપણે આ બધું જ વાપરી રહ્યા છે. એનાથી શું થઈ રહ્યું છે? મારે જમીનની વાત નથી કરી, પણ મારે મારા અને તમારા શરીરમાં જઈને શું કરી રહ્યું છે એની વાત કરવી છે. સામાન્ય જનતા મારા જેવી જે તમે આપેલું ખાય છે એને તો એ પછી અસર કરે છે, પણ તમે તમારા બોટલમાં એ દવા નાખીને જ્યારે સ્પ્રે કરો છો ત્યારે તમને, તમારા ગામને, તમારા બાળકોને એ શું અસર કરી રહી છે એની મારે વાત કરવી છે. દાખલા તરીકે કોઈ પણ આર્ટિફિશિયલ પેસ્ટિસાઇડ કે આર્ટિફિશિયલ ફર્ટિલાઇઝર, કૃત્રિમ રસાયણ તમે બોટલમાં નાખ્યું, સ્પ્રે કર્યું. ચલો, સ્પ્રે ના કર્યું પણ પાણીમાં મિલાવ્યું અને પછી પિયત આપ્યું, એટલે શું થયું? એ કૃત્રિમ રસાયણનું મોલિક્યુલ તમારા ખેતીમાં પહોંચ્યું, એનામાંથી એનામાં લાગેલા ફળમાં પહોંચ્યું અને એનામાંથી આપણા શરીરમાં પહોંચ્યું. શરીરમાં પહોંચે એ પહેલાં જ તમે જ્યારે છાંટ્યું ત્યારે હવામાંથી જ એના કણો તમારા નાકમાંથી તમારા શરીરમાં પ્રવેશી ચૂક્યા છે. ખાનાર સુધી પહોંચનાર તો હજી વાર છે. તમારા શરીરમાં જઈને એણે શું કર્યું? શરદી, ઉધરસ તેના સૌથી પહેલા પ્રભાવ. તમે જોયું હશે કે બાળકોમાં શરદી ઉધરસ વધુ થાય, મોટાઓમાં પણ થાય, પણ જ્યારે રસાયણના કારણે શરદી ઉધરસ થાય તો એવું જ લાગે કે આ સામાન્ય શરદી ઉધરસ થયા છે, પણ ના, કૃત્રિમ રસાયણનો જે સ્પ્રે થયો છે તેના કારણે શરદી ઉધરસ થયા છે. ચલો, શરદી ઉધરસને તો પહોંચાય, 5 દિવસની દવા કરી, પતી ગયું. એનાથી આગળ શું? ત્વચાના રોગ, ચેતાતંત્રના રોગ, બાળકોને ગર્ભમાં જ થતી રોગ, કેન્સર તો આપણે સૌ જાણીએ જ છીએ. કોઈ પણ દવાનું નામ આવે એટલે સીધું કેન્સર સાથે જોડાય છે, પણ એ હકીકત છે. સ્તનના કેન્સર, ઓવરીના કેન્સર, બ્રેઇનના કેન્સર, ત્વચાના કેન્સર, આ બધાની પાછળ આ જંતુનાશક દવાઓ અને આર્ટિફિશિયલ ફર્ટિલાઇઝર્સ, કૃત્રિમ ખાતર છે. હવે કેમ ખબર પડે કે આ જ એનું કારણ છે? તો આપણે સાહેબ હમણાં સાયન્ટિસ્ટ આપણા વાત કરતા હતા કે નાઇટ્રોજન ઓલરેડી અવેલેબલ છે, પણ આપણે તો પણ નાઇટ્રોજન ઉપરથી નાખીએ છીએ. કોઈ પણ વસ્તુ જો આપણા શરીરમાં જરૂરતથી વધારે જાય તો તે રોગનું કારણ બને છે. એ જ રીતે વધુ પ્રમાણમાં જે નાઇટ્રોજનવાળું ખાતર આપણે આપણા ખેતરમાં આપીએ છીએ તેના